કથાના પ્રસંગની અંદર પરમ પૂજ્ય સદગુરુ જોગીસ્વામીની વાતો સાક્ષાત સવિતા પહેલી વાત આવી તે થોડી બુદ્ધિ અને જાજી બુદ્ધિ. થોડી બુદ્ધિવાળો હોય એ સત્સંગમાં રહે અને જાજી બુદ્ધિ સત્સંગમાંથી વયો જાય. થોડી બુદ્ધિ હોય અને આપણે ગમે એમ કહીને તો સત્સંગમાં પડ્યો રહે. શા માટે? સત્સંગનો ખપ છે અને એ ભગવાને એને બુદ્ધિ આપી, સમજ્યા? બુદ્ધિને આપનારા કોણ છે? ભગવાન છે. શરીર છે પંચગોળનું ઘોડિયું એ મા બાપ આપે છે, ત્યારે બુદ્ધિ વસ્તુ છે એ ભગવાન આપે છે આપણને. એટલે બુદ્ધિ એટલે શું? કે આપણે આપણા જીવના કલ્યાણ માટે શું પ્રયત્ન કરીએ છીએ એ બુદ્ધિશાળી કહેવાય. જમવા બેઠા હોય તો ભાણા પર માખીઓ ઉડાડાય, બીજાને ઉડાડવા જાઓ તો આપણામાં આવે ને. ઉડાડવાની બીજે ના નહીં, પણ આપણામાં ના આવી જોઈએ. એટલે સમજાણું? આપણે બીજાને કરવા જઈએ તો આપણું રહી જાય એમ. કરવાનું બધાયનું, પણ પહેલાં આપણું. સમજ્યા? આપણું ખેતર હોય સાફ થઈ જાય પછી સાઈડવાળાને આપણે થોડોક મદદરૂપ બનવાનું. પણ આપણું આખું ખેતર ભેળાઈ ગયું હોય, ગોઠને ગોઠને ખડ હોય અને તમે બીજામાં હાથે એક વજાવો તો શું થાય? બુદ્ધિ એટલી કે મોક્ષના કામમાં આવે. માણસ માત્ર છે ને બીજા બધાની ભૂલ જુએ, પોતાની ન જુએ. સમજ્યા? એટલે મહારાજે પંચાળાના પહેલાંમાં લખ્યું, બુદ્ધિશાળી કોણ કહેવાય? તો કલ્યાણના માટે યત્ન કરે એ બુદ્ધિશાળી. મહારાજ કે બુદ્ધિશાળી અમને બહુ ગમે, એને સાર અસાર જોગ અજોગ એનો વિભાગ પડતા આવડે. શેનાથી નોખું પડે? બુદ્ધિથી. બુદ્ધિ છે એ ભગવાનનો નિશ્ચય કરાવે અને એ નિશ્ચયની અંદર સંશય કોણ કરાવે? બુદ્ધિ. ભગવાન હશે કે નહીં હોય? કેને થયું? આંબા શેઠને થયું ને. પેલા ભગવાનના ચરિત્ર જોઈ અને નિશ્ચય થયો, પછી બસ.
પણ એને નિશ્ચય કોઈ સંતને આધારે કર્યો જ ને તો વાંધો ન આવે. સ્વામી બાપા કે આપણી બુદ્ધિથી જોઈએ તો આપણામાં ખામી છે, બીજાની બુદ્ધિ જુઓ તો ખબર પડે. જો તમારા સંસારની અંદર તકલીફ પડે, પોતાના છોકરા સામે જોયા કરે, પણ બીજાના સામે જોઈને તો આપણામાં છોકરામાં કેટલા સદગુણ છે ને એ ખબર પડે. સમજ્યા ને? બીજાના છોકરા સામે આપણે જોઈએ ને તો આપણા છોકરા કેટલા ડાયા છે, શું છે, આ છે, એ આપણને ખબર પડે. સ્વામી કે મનના દીકરા એ કોઈ કયું કરતા નથી, નિજ મનના દીકરા પૂછી પૂછીને પગ ભરે છે. એ જેમ કેમ કરે, નકર જવું હોય તો દ્વારકા, નીકળે ક્યાં? દીવ. જોયું ને બધાએ કે નહીં? તમે ગયા છો કે નહીં? નથી ગયા? હા, તો સમજ્યા ને? એટલે કહેવાનું શું છે, સારા કામે મોકલ્યો હોય ને નીકળે આમ. એટલે બુદ્ધિનો વિષય કે આપણી ભૂલ દેખાય અને આપણે કલ્યાણ માટે યત્ન કરીએ, એ કહેવાય છે. સ્વામી બાપાએ લખ્યું, સ્વામી કે પેલા પારી આવતા ને ઘીના, એ સ્વામી કે ખાલી એમને પડ્યું હોય ને તો એવું માણસ હતા કે ખાલી એમ જોઈને કહી જાય હાસુ ઘી છે અને આમાં એટલું ભેળ છે. એ શાકેની જોઈને તોય કહી દે, એ વિભાગ પાડે, પણ સાધુ અસાધુ વિભાગ પાડી શકે નહીં. જોયું, નિર્જીવ છે ને એને ઓળખી જાય, પણ સજીવને ન ઓળખે. ઘીમાં જીવ છે, અનાજ કરિયાણામાં, ખાંડમાં, ગોળમાં છે નથી. જો સાધુ અસાધુ એ ન ઓળખે, એ બુદ્ધિનો વિષય છે. જાકો નર તન ધરી નહીં સંત અસંત પીસાન, તાકો નહીં કોટી જન્મે કલ્યાણ. રાત્રિ હોય એમાં કોઈ માણસ ભૂલો પડે તો દિવસે કોઈ રસ્તો બતાવે, કોઈક ભેગો થાય ને. પણ ધોળે દિવસે માથું ફરે અને ઊંધે રસ્તે હાલે તો કોણ કે? સમજાય છે ને? ધોળે દિવસે ભૂલો પડે તો રાત્રિ આવે. એમાં આવો સરસ મજાનો મનુષ્ય જન્મ આપ્યો અને અત્યારે આપણે જો ભજન ન કરીએ ત્યારે પશુ પંખી એના દેહમાં ભજન થાય? બોલો. અરે વિચાર કરે તો ખબર પડે કેવો મનુષ્ય જન્મ છે, ચિંતામણી સમાન છે, પણ ભગવાનને માટે વપરાય તો. જાને વસ્તુ દરેક ખાસી છે, સત્ય છે, પણ આને આપણે યુઝ કેમ કરવો જોઈએ? ખોટું નથી કાંઈ. જો એટલે થોડી બુદ્ધિ એ ભગવાને એમ કર્યો કે એના કર્મે કરીને છે એમ, પણ થોડી બુદ્ધિ હોય એ મોક્ષનો ખપ હોય તો સત્સંગમાં પડ્યો રહે, જેમ કેમ કરી જો એ મોક્ષ ભાગી કહેવાય. અને કલ્યાણનો ખપ ન હોય તો વાતની વાતમાં દુઃખ લાગે ને, ભાઈ અમે ગયા હતા વંથલી, અમને બોલાવ્યા જ નહીં કે લ્યો, ચા પાણી કંઈ પૂછ્યું જ નહીં. સ્વામી બાપા કે સ્વામી કે સુખી રહેવું હોય ને તો ગમે ત્યાં જાય, આપણે ઘરધણી છીએ એમ જાણી જવાનું. ઘરધણી હોય એને કંઈક માન અપમાન કંઈ કહેવાય કયો જી, પણ મહેમાન થઈને ત્યાં તકલીફ પડે. હું મહેમાન છું કાં તો હસવું પડે, પણ ઘરધણી થવાનું. સ્વામી કે આ મંદિર મારું, આ સાધુ મારા, આ સત્સંગ મારો અને હું એનો. આપણું મનાય તો એને માટે કરવું કઠણ ન પડે, સમજ્યા ને? પોતાનું મનાણું જો એમ આપણે આપણા જીવના કલ્યાણ માટે કરીએ તો ગમે એટલું દુઃખ હોય, ગમે એવું અપમાન, ગમે એવું તિરસ્કાર થાય ને તો એમાં વાંધો ના આવે, સમજ્યા ને? સારી વસ્તુ સંશોધન કરવી હોય તો આપણે એમાં મહેનત માગી લે ને, સમય માગી લે, બુદ્ધિ બધું માગી લેજો. એમ સારી વસ્તુ માટે બધું માગી લેજો. પછી પ્રથમ 63 મોટાઈ આવી. ભગવાનની મોટાઈ સમજ્યા પછી બીજી કોઈ મોટાઈ હાથમાં આવે નહીં. જો આ મકાન કડીએ બનાવ્યું ને, તો મકાન મોટું, કડિયો મોટો? હા મહેશભાઈ, હા બસ. પછી રહેશે ક્યાં પાછો? ફળિયામાં રહેશે. મકાન બનાવ્યું એના કરતાં કડિયો મોટો છે, અને કડિયો છે એના કરતાં મકાન મોટું છે. હા, રહેવાનું ક્યાં છે એને? ભલે ઝૂંપડામાં, પણ રહે તો ક્યાંક છે ને. જે થકી મોટું, જે થકી મોટું. જો સમજાય ને તમે, ખબર પડી ગઈ ને? ઓહો, આવડું મોટું મકાન બનાવ્યું, મોટું છે, એનો મહિમા સમજે કડિયાનો? કોઈ મિસ્ત્રીનો મહિમા સમજે? અને કદાચ ક્યાં પાછું રહે? અહીંયા રહે. એટલે મહારાજ કે જે થકી મોટું એના થકી મોટું, એના કરતાં પાછું સૂક્ષ્મ. જોયું? સૂક્ષ્મ છે એ વસ્તુ એમાં રહે છે. જો એમ વૈરાટ આવ્યું ને બધાનું, જો એમ ભગવાનનું સ્વામી કે ગોલોકધામ ક્યાં લખ્યું ખબર ને? દુનિયા અવધિવાળું લખ્યું છે, સમજ્યા ને? છે ખરું બધું અવધિવાળું. જો મધ્ય એટલે ન્યા કહેવાય. ટપાલ લખતા હોય ને, ટપાલ રાજકોટ મધ્ય, પછી બધું પૂરું સરનામું લખવું પડે. ખાલી રાજકોટ લખી નાખે, બીજું કે ન લખ ઠેકાણું તો ક્યાં જાય? કચરા પેટીમાં. એમ આપણું પૂરું સરનામું હોય તો આપણી ટપાલ છે ને, અમે માણસને હથો તો આપણે ટપાલ આપી દઈએ, પણ ટપાલમાં જો અધૂરું હોય તો કોઈ મેળ ખાય નહીં. એમ આપણી તીવ્ર શ્રદ્ધા અને સામે સત્પુરુષ જોઈએ. જો સમજ્યા ને? આપણી તીવ્ર શ્રદ્ધા અને સામે સત્પુરુષ, બે વસ્તુ હોય ને તો વાંધો ના આવે. એટલે કાર્ય અને કારણ બે ભેદ છે, સમજ્યા ને? વડ છે મોટો, પણ એનું બીજ નાનું છે. બીજ કેવડું હોય? નાનું. એમાંથી વડ કેવડો થાય? મોટો થાય. એમ સર્વના કારણ ભગવાન છે. જો પૃથ્વી, આ બ્રહ્માંડ ભગવાને બનાવ્યું, પાછા પોતે એમાં આવ્યો ને, પોતે બનાવેલી વસ્તુ છે, એમાં ભગવાન પાસે આવ્યા. જો એટલે જે થકી જે મોટું એના કરતાં સૂક્ષ્મ છે, એ એનું કારણ છે અને કરતા છે. જો કાર્ય અને કારણ આ બે ભેદ અમારા છે, સમજ્યા ને? ક્વોલિટી અને ક્વોન્ટિટી હોય ને, હું ક્વોલિટી અને ક્વોન્ટિટી કા ફર્સ્ટ ક્લાસ. માંડવીનો ભૂકો હોય ને મોટો ઢગલો હોય, અને માંડવીનો ઢગલો કેટલો હોય? કેટલો હોય કયો જી? એમ ભગવાન પુરુષોત્તમ આ પૃથ્વી પર આવ્યા બ્રહ્માંડમાં પોતે, અને બ્રહ્માંડના કરતા હર્તા છે, છતાંય પણ આ લોકમાં આવી આપણા જેવા થઈ અને વિસરે છે. જો મનુષ્યને મનુષ્યમાં હેત થાય, પશુને પશુમાં થાય. હા, કૂતરા કૂતરા હોય ને એ સાટતા કેવા હોય જોઈ, કેવી મસ્તી કરતા હોય, એવા માણસ ન કરે, સમજ્યા ને? કૂતરા રમતા હોય ને આનંદ કરતા હોય એવા આપણે ન કરીએ, એ સજાતી કહેવાય એમ. એમ ભગવાન આપણા સજાતી, તો આપણે એને મેળ ખાય, સમજ્યા ને? સજાતી ક્યારે થવાય? તો આપણા સ્વભાવને છોડી દઈએ, આપણું મનનું ગમતું મૂકી દઈએ ત્યારે થવાય. થવાય કે ન થાય એમ નથી, સમજ્યા ને? માણસ નડે ક્યાં? અહમ, બીજું કાંઈ વાંધો નથી, સમજ્યા ને? હું આમ, હું આમ, બસ. દુઃખ છે નહીં કાંઈ કોઈ પ્રકારનું, પણ આપણે ઊભું કરીએ છીએ. દુઃખ કાંઈ નથી, કાંઈ કોઈ પ્રકારનું. અત્યારે ખાવા પીવામાં પૈસામાં કોઈને દુઃખ છે? બોલો, તો શેનું દુઃખ છે? અહમનું. રાવણ છે એ નાશ ક્યારે થયો? એનો અહંકાર આવ્યો ત્યારે. રામ ભગવાન સામે બાહી ચડાવે ને એમ, હા, કેના સામે, કેને ચડાવી? તો ભાઈ રામ અને રાવણ બે રાશિ એક જ છે કે નહીં? પણ ગુણધર્મ કેટલો ફેર. બધાય રામ નામ પડશે, પણ છોકરાનો કોઈ રાવણ પડે? અત્યારે બીજું ક્યાં આવ્યું, બીજું નામ આવ્યું કે ભાઈ રાવણ નામે છે એમ કોઈ? શું આજની કથામાં આપણે આ સ્વીકારવાનું છે. બોલો સહજાનંદ સ્વામી મહારાજ.